28 વર્ષીય જીત રસિકભાઈ પાબારીનું મૃત્યુ હાલમાં સમગ્ર ગુજરાતમાં ચર્ચામાં એટલા માટે છે, કારણ કે તે ક્રિકેટર ચેતેશ્વર પૂજારાના સાળા હતા. રાજકોટના માલવિયાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમીન માર્ગ પર પોતાના જ ઘરમાં જીતનો મૃતદેહ મળી આવ્યો છે. લટકેલી હાલતમાં દેહ મળી આવ્યો હોવાથી જીતે પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. આવું એટલા માટે કહ્યું કારણ કે તપાસમાં અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું લખાણ હાથમાં લાગ્યું નથી. ખાસ કરીને આ કેસની તારીખે પણ અનેક શંકાઓ ઊભી કરી છે, કારણ કે 26 નવેમ્બર 2025 બુધવારથી બરોબર એક વર્ષ પહેલા, એટલે કે 26 નવેમ્બર 2024 મંગળવારના રોજ જીત વિરુદ્ધ એક મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ યુવતી જીતની મંગેતર હતી. વર્ષ 2014માં સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી સંપર્કમાં આવ્યા બાદ આજથી કેટલાક વર્ષો પહેલા બંનેની સગાઈ થઈ હતી, પરંતુ બાદમાં દુષ્કર્મ આચરીને સગાઈ તોડી નાખવાનો અને કેટલાક વિડીયોઝ અને ફોટોઝ વાયરલ કરવાની ધમકી આપવાનો આરોપ યુવતીએ જીત પર લગાવ્યો હતો. એટલે ફરિયાદની તારીખ અને જીતના મૃત્યુની તારીખને લઈને સમગ્ર કેસને લઈને અનેક સવાલ ઊભા થયા છે. હવે આ સવાલોનો જવાબ શું મળે છે તે પોલીસની સંપૂર્ણ તપાસ બાદ જ જાણવા મળશે.